ભરૂચ લોકસભા બેઠકની આગામી ચૂંટણીને લઈ ભાજપની ચૂંટણી પ્રબંધન સમિતિની બેઠક ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય ખાતે ગુરુવારે બપોરે મળી હતી ભરૂચ કોલેજ રોડ સ્થિત ભાજપ લોકસભા ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય ખાતે પૂર્વ ગૃહમંત્રી અને લોકસભા ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજાની અધ્યક્ષતામાં ચૂંટણી સમિતિની બેઠક મળી હતી ભરૂચ લોકસભા બેઠકના ભરૂચ નર્મદા અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું આગામી લોકસભાને લઈને કેન્દ્ર અને પ્રદેશની સૂચના મુજબ એક બેઠકોમાં ભરૂચમાં પણ લોકસભા ચૂંટણી કાર્યક્રમનો પ્રારંભ કરાવો તે બાદ ભરૂચ લોકસભા બેઠક માટે સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે બેઠક યોજાઈ હતી ચૂંટણી પ્રબંધક સમિતિની બેઠકમાં ભરૂચ લોકસભામાં સમાવિષ્ટ વડોદરા નર્મદા અને ભરૂચ જિલ્લા સાત વિધાનસભાના નિયુક્ત હોદ્દેદારો સંયોજકો કાર્યકરો સાથે બેઠક યોજવામાં આવી હતી જેમાં તેઓનો નિયુક્તિ જવાબદારી પ્રવાસ સંકલન વિવિધ વિભાગોની જાણકારી સહિતની વિગતે ચર્ચા કરીને માહિતીને માર્ગદર્શન આપ્યો હતો વરુજ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસી અટુતરિયાએ આગામી દસમી ફેબ્રુઆરી વડા પ્રધાન એકસો બ્યાસી બેઠકો ઉપર વર્ચ્યુઅલ સંબોધન કરનાર હોય તે અંગેની માહિતી આપી હતી સાથે આયોજન અંગે વિગતે ચર્ચા કરી હતી બેઠકમાં લોકસભા પ્રભારી અજય ચોકસી સંગઠન પ્રભારી અશોક પટેલ નરદાદ જિલ્લા પ્રમુખ ખનશ્યામ પટેલ મહામંત્રી નિરલ પટેલ ફતેશ સંગોહિલ વિરોધ પટેલ સહિત સંગઠનના હોદ્દેદારો પદાધિકારીઓ આગેવાનો કાર્યકરો હાજર રહ્યા હતા રિપોર્ટર અજલ પઠાણ સત્ય ડે ન્યૂઝ ફરોજ